સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, અત્યારે બધા ખેડૂત મિત્રોને જે કોમન પ્રશ્ન હશે તે મિત્રો તેમના અરજીના સ્ટેટસને લઈને હશે, કારણ કે મિત્રો અત્યારે મોટાભાગના ખેડૂત મિત્રોને પોતાની અરજીઓનું જે સ્ટેટસ છે તે મિત્રો સબમિટેડ બતાવે છે. તો આ વિડીયોની અંદર આજે આપણે જોઈશું કે આ સબમિટેડ સ્ટેટસ શા માટે બતાવે છે. તેમજ મિત્રો બે અલગ અલગ લોગિન કરીને પણ આપણે જોઈશું કે અમુક અરજીઓનું સ્ટેટસ સબમિટેડ બતાવે છે, જ્યારે અમુક જે અરજી તમારે મિત્રો સેન્કશન કરવામાં આવેલી હતી તેનું મિત્રો સ્ટેટસ સબમિટેડ નથી બતાવતું. તો આ વિડીયોની અંદર આજે આપણે જોઈએ કે શા માટે બે અલગ અલગ સ્ટેટસ મિત્રો બતાવે છે. સબમિટેડ જે સ્ટેટસ બતાવવાનું જે મુખ્યત્વે કારણ મિત્રો હોઈ શકે છે, સરકાર દ્વારા અથવા તો કોઈ અધિકારી કે તેના દ્વારા મિત્રો હજુ કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવેલ નથી. આપણે ફક્ત મિત્રો અંદાજ લગાવીએ છીએ કે શું કારણો હોઈ શકે. તો સબમિટેડ બતાવવાનું મિત્રો મુખ્યત્વે કારણ હોઈ શકે છે. સૌપ્રથમ તે ટેકનિકલ એરર, એટલે કે મિત્રો ટેકનિકલ કારણોસર Ikhedut 2.0ની અંદર આ પ્રોબ્લેમ હોઈ શકે છે. કારણ કે મિત્રો જ્યારે તમે ઓનલાઈન અરજી કરવા ગયા છો ત્યારે પણ તમારે ઘણા બધા પ્રોબ્લેમ Ikhedut 2.0ની અંદર મિત્રો ફેસ કરવાના થયા છે. એટલે કે ઘણી વખત તમે અરજી કરવા ગયા હોય ત્યારે મિત્રો જમીનની વિગતો મળતી નથી તેવી એરર આવે છે. ઘણી વખત મિત્રો તમે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરો તો તે બતાવતા નથી. આવા પણ મિત્રો ઘણા બધા પ્રોબ્લેમ આવતા હોય છે. તો બની શકે કે એક કારણ હોઈ શકે છે સબમિટેડ બતાવવાનું કે ટેકનિકલ કારણોસર મિત્રો આવી એરર આવતી હોય છે. બીજું જે મિત્રો મુખ્યત્વે કારણ છે તે સરકાર દ્વારા મિત્રો આ વખતે જેટલી પણ અરજીઓ મળે અને ત્યારબાદ મિત્રો તેમાં સરકાર દ્વારા ડ્રો કરવાની સિસ્ટમ નક્કી કરવામાં આવેલ છે. એટલે કે સરકાર દ્વારા ડ્રો કરી અને મિત્રો અગ્રતા યાદી નક્કી કરવામાં આવશે. તો જે પણ અરજીઓને સેન્કશન એટલે કે પૂર્વ મંજૂરી નહીં મળે તે તમામ અરજીઓનું સ્ટેટસ પણ મિત્રો સબમિટેડ થયું હોય તે પણ એક કારણ હોઈ શકે છે. કારણ કે મિત્રો અહીંયા જે એક અરજીનું સ્ટેટસ મિત્રો સેન્કશન થયેલ હતું તે અરજીને તમે અહીંયા જોઈ શકો છો કે તેનું સ્ટેટસ મિત્રો સબમિટેડ નથી બતાવતું. તો બની શકે કે ડ્રોની અંદર તમારું નામ ના આવ્યું હોય અને તેનું સ્ટેટસ મિત્રો સબમિટેડ બતાવતું હોય, પરંતુ તે હોવાના ચાન્સીસ મિત્રો બહુ જ ઓછા છે, કારણ કે દરેક ખેડૂત મિત્રોને પોતાની અરજીનું સ્ટેટસ મિત્રો સબમિટેડ બતાવે છે. તો તે મિત્રો હોવાના ચાન્સીસ ઓછા છે. અને મિત્રો ટેકનિકલ એરર એટલે કે ટેકનિકલ કારણોસર આ બતાવતું હોય તેના મિત્રો ચાન્સીસ વધારે છે. તેમ છતાં સરકાર દ્વારા કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવે તો ત્યાં સુધી આપણે તેની રાહ જોવાની રહેશે. હવે મિત્રો બીજા લોગિન આઈડીની અંદર આપણે ચેક કરીએ કે તેમાં મિત્રો અરજીઓનું સ્ટેટસ શું બતાવે છે.
અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આપણે બીજા આઈડીની અંદર લોગિન કર્યું તો તેની અંદર પણ ઘણી બધી અરજીઓનું સ્ટેટસ મિત્રો સબમિટેડ લખેલું આવે છે. તો મિત્રો ટેકનિકલ પ્રોબ્લેમ હોવાના મિત્રો ચાન્સીસ વધારે છે. Ikhedut પોર્ટલ મિત્રો નવું ડિઝાઇન કરવામાં આવેલું હોય તેની અંદર મિત્રો આ વખતે ઘણા બધા પ્રોબ્લેમ એટલે કે ખેડૂત મિત્રોને ફેસ કરવાના થયા છે. તો બની શકે કે ટેકનિકલ પ્રોબ્લેમ હોવાના ચાન્સીસ મિત્રો વધારે છે. તેમ છતાં સરકાર દ્વારા કોઈ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવે ત્યાં સુધી આપણે તેની રાહ જોવાની રહેશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.